તો રાજકોટના શહેરી વિસ્તારમાં વરસાદની સ્થિતિ જોઈ. સમાચારમાં આગળ વાત કરીએ તો ડભોઈના પ્રખ્યાત મંદિર કુબેર ભંડારીનો વિવાદ વકર્યો છે. મંદિરના ટ્રસ્ટી પદેથી પરિંદુ ભગતે રાજીનામું આપ્યું છે. મંદિરના વહીવટથી નારાજગી હોવાને લઈને તેમણે રાજીનામું ધર્યું. પરપ્રાંતીય સાધુઓએ ખરાબ વહીવટ કરતા નારાજગી હતી. રાજીનામા પછી મંદિર વિવાદને લઈને સ્થાનિક કોંગ્રેસ નેતાએ સરકારને રજૂઆત કરી છે. સંદીપ માંગરોલાએ મંદિર વિવાદમાં સરકાર હસ્તક્ષેપ કરે તેવી માંગ કરી છે. મંદિરનો વહીવટ સરકાર હસ્તક થાય તેવી પણ માંગ તેમના દ્વારા કરાઈ છે. તો ડભોઈના પ્રખ્યાત મંદિર કુબેર ભંડારીનો જે વિવાદ છે સતત વકરી રહ્યો છે અને હવે મંદિરના ટ્રસ્ટી પદેથી પરિંદુ ભગતે રાજીનામું પણ આપ્યું છે. રાજપૂતે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, કુબેર ભંડારી મંદિરનો વિવાદ વકર્યો છે, હવે ટ્રસ્ટી પદેથી રાજીનામું પણ પરિંદુ ભગતે આપ્યું છે, શું વધુ માહિતી?
વૈભવી, કુબેર ભંડારી મંદિર એટલે મહારાષ્ટ્ર અને ગુજરાતના બહુ જ મોટા પ્રમાણમાં ભક્તો ત્યાં જોડાયેલા છે ને એ મંદિર અત્યારે વિવાદમાં છે. ટ્રસ્ટનો વહીવટને લઈ અને આજે આખો મામલો છે ગરમાયેલો છે. છેલ્લા 2 વર્ષથી આજે મંદિર છે એમાં હિન્દી ભાષી જે ટ્રસ્ટીઓ છે આવ્યા છે. નિરંજની અખાડા જે ટ્રસ્ટ હતું એમાં એમને એમનો દાવો કર્યો. ચેરિટી કમિશનરમાં એમનો વિજય થયો અને એના આધારે એમને ત્યાં કબજો રાતોરાત લઈ લીધો. ત્યારે જે ગુજરાતી પરંપરાગત રીતે જે પૂજા કરતા હતા એ તમામને હટાવી દેવામાં આવ્યા. આખા મામલે પરિંદુ ભગત પણ અંદર ઇન્વોલ્વ હતા, કારણ કે એમાં ટ્રસ્ટી હતા. નિરંજનભાઈ શાસ્ત્રી અને પરિંદુ ભગત લાંબા સમયથી આ વહીવટ ચલાવતા હતા, પરંતુ હવે આ હિન્દી ભાષી જે ટ્રસ્ટ આખું આવ્યું છે અને ટ્રસ્ટીઓ એમાં આવ્યા છે એને લઈને સતત વિવાદ ચાલી રહ્યો હતો. હિન્દી ભાષી જે ટ્રસ્ટીઓ છે એમને અત્યારે ત્યાં કબજો લીધો છે, સમગ્ર વહીવટ છે એમને હાથમાં લઈ લીધો છે અને એના કારણે હવે પરિંદુ ભગતે અચાનક રાજીનામું આપ્યું છે. એ મોટો વિવાદ હતો અને એના કારણે પરિંદુ ભગતે રાજીનામું આપ્યું છે. એક તરફ ડભોઈના ધારાસભ્ય છે એ પણ જે હિન્દી ભાષી ટ્રસ્ટ છે નિરંજની અખાડા છે એને સમર્થન કરી રહ્યા છે અને એના કારણે પરિંદુ ભગત હવે ખસી ગયા છે અને એમને એમનું રાજીનામું ચેરિટી કમિશનરમાં આપ્યું છે. બીજી તરફ જે પરંપરાગત રીતે જે પૂજા અર્ચના કરતા હતા કુબેરેશ્વર મંદિર ટ્રસ્ટ હતું, એ ટ્રસ્ટનો પણ અત્યારે દાવો છે ને એ પણ અત્યારે ચેરિટી કમિશનર અને કોર્ટમાં લડી રહ્યા છે. મામલો એ છે કે હજારો લાખો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને એનો વહીવટ આંચકી લેવા માટે અત્યારે આ કાવા દાવા ચાલી રહ્યા છે અને એનો આ વિવાદ છે. પરિંદુ ભગત ભાજપમાં પણ મોટું નામ ધરાવે છે, એમને અત્યારે રાજીનામું આપ્યું છે ને એના કારણે આ સમગ્ર વિવાદ અત્યારે ઉભો થયો છે. જી
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.